શિયાળુ સિઝન શરૂ થતાં જ મહીસાગર જિલ્લાના ખેડૂતોએ મકાઈના પાકની વાવણી તો ઉત્સાહપૂર્વક કરી, પરંતુ હવે તેમના માટે મુશ્કેલી મુકાઈ છે. ખેડૂતોને પોતાના પાક પર ઈયળોનો અસંખ્ય ત્રાસનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે આ વર્ષે પણ તેમને મોટું આર્થિક નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. પાકની શરૂઆતથી જ ઈયળોના વધતા ઉપદ્રવે જગતના તાતની ચિંતા વધારી દીધી છે. એક તરફ ખેડૂતો હજી કમોસમી વરસાદથી થયેલા નુકસાનના રાતા પાણીએ રડ્યા છે અને હવે બીજી તરફ શિયાળુ પાક પર નવી આફત આવી પડી છે. મહીસાગર જિલ્લામાં મકાઈનું વાવેતર કરનાર ખેડૂતો હવે ઈયળોના ઉપદ્રવથી પરેશાન છે. ખેડૂતોએ પાકને બચાવવા માટે વારંવાર મોંઘી દવાઓનો છંટકાવ કરવો પડી રહ્યો છે. આ વર્ષે મોંઘવારીના માર વચ્ચે ખેતીકામ કરવું ખેડૂતોને બેવડો માર આપી રહ્યું છે. બિયારણ, ખાતર અને દવાઓનો ખર્ચ વધ્યો છે અને ઉપરથી કુદરતી આફતનો સામનો કરવો પડે છે. મહીસાગરના વિવિધ તાલુકાઓમાં મકાઈની ખેતી કરતા ખેડૂતો માટે અત્યારે દુઃખના દિવસો પસાર થતા હોય તેવું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. જે ખેડૂતોને જગતનો તાત કહીને નવાજવામાં આવે છે, તેમને આવી નુકસાની સામે દરેક સિઝનમાં પૂરતી સહાય કેમ મળતી નથી? શું સરકાર આ બાબતે ખેડૂતોના હિતમાં કોઈ નક્કર પગલાં લેશે? સંવાદદાતા દિલીપ બારિયા, Mahisagar.